એટલે સરકારી નોકરી પરનો ક્રેઝ વધારે છે અત્યારે. બધા એને કે ભાઈ સરકારી નોકરી મળે, સરકારી નોકરી મળે. તો સરકારી નોકરી કેવી રીતે મળે? હું સ્કૂલ બોર્ડમાં તો એ વખતે કહેતો હતો કે તમે તમારા ભાઈઓની નોકરી વધારવાની જગ્યાએ ઘટાડી રહ્યા છો. કેમ? તો કે ભાઈ તમને જે સરકારી શાળાઓ છે એની અંદર લોકોનો ક્રેઝ ઘટતો જાય છે, તો નવા શિક્ષકો કેવી રીતે લઈશું અમે? તો કામ એવું કરો કે તમે તમારા ભાઈઓને નોકરી કે બહેનો નોકરી વધારે આપવી છે, તો કામ એવું કરો કે સરકારી શાળાઓમાં વધુ ને વધુ વિદ્યાર્થીઓ આવે.
ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી TET TAT pass ઉમેદવારોની ભરતી પ્રક્રિયાને લઈને આંદોલન ચાલી રહ્યા હતા. જોકે તમામ લોકોને એવું હતું કે આ આંદોલન જે ચાલી રહ્યા છે એની સરકારને કાંઈ જ અસર નથી, સરકારને કાંઈ જ ખબર નથી, પરંતુ આ વાત એ તદ્દન ખોટી છે. કેમ કે રાજ્યના મુખ્યમંત્રીએ આ વાત ઉપર ધ્યાન હતું અને આ જ વાત ઉપરથી તેમણે રાજ્યના શિક્ષણ મંત્રીનું પણ ધ્યાન દોર્યું હતું. આ વાત એક જાહેર કાર્યક્રમની અંદર રાજ્યના મુખ્યમંત્રીએ હસતા હસતા કહ્યું અને એ પણ તમારે સાંભળવા જેવું પણ હતું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર બનતી એ તમામ ઘટના ઉપર રાજ્યના મુખ્યમંત્રીની નજર એ હંમેશા રહેતી હોય છે. આવી વાતો એ અવારનવાર સાંભળતા આવ્યા છીએ, પરંતુ એના દાખલા રૂપ કિસ્સો એ રાજ્યના મુખ્યમંત્રીએ ગાંધીનગરના એક કાર્યક્રમની અંદર શિક્ષણ મંત્રીની સામે આપ્યો. ગાંધીનગર ખાતે TET TAT pass ઉમેદવારોએ પોતાની માંગો સાથે અનેક વખત આંદોલન કરતા એ રસ્તા ઉપર જોવા મળ્યા હતા. જો કે તેમની અટકાયત પણ કરવામાં આવે, તેમને આંદોલન કરતા અટકાવવામાં પણ આવ્યા અને ત્યારબાદ આ તમામ tet ટાટ પાસ ઉમેદવારોને તેમની જગ્યા એ નિશ્ચિત આપવામાં આવી, તેમને એ યોગ્ય જગ્યા ઉપર તેમને ફાળવણી પણ કરવામાં આવી, ભરતી પ્રક્રિયા પૂર્ણ પણ કરવામાં આવી. જો કે આ તમામની વચ્ચે ગાંધીનગરના રસ્તા ઉપર જે tet ટાટ પાસ ઉમેદવારો આંદોલન કરવા માટે પહોંચ્યા હતા, આ વાતની જાણ પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને હતી, કેમ કે તેમણે ગાંધીનગરના એક જાહેર કાર્યક્રમની અંદર શિક્ષણ મંત્રીની હાજરીમાં tet ટાટ પાસ ઉમેદવારને લઈને નિવેદન આપ્યું. રાજ્યના મુખ્યમંત્રીની નજર એ તમામ જગ્યા ઉપર છે એ વાત એટલા માટે અમે કહી રહ્યા છીએ કે તેમને tet ટાટ પાસ ઉમેદવારને લઈને જે નિવેદન આપ્યું, ગાંધીનગરના રસ્તા ઉપર આંદોલન કરતા હતા તેને લઈને જે નિવેદન આપ્યું એ તમારે પણ સાંભળવા જેવું છે. એકવાર શું કહ્યું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એ પણ સાંભળો.
અને શિક્ષણ ખાતામાં ખબર નથી પડતી મને કે ક્યાંથી શું ઊભું થઈ જાય છે અને કંઈક ને કંઈક મુદ્દો આવીને તમારે રોજ જે કંઈક ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ, ટેટ ને ટાટમાં કંઈક બહાર જ નથી નીકળતું. એટલે તમારી પાછળ પાછળ અમે બીજા બધા ડિપાર્ટમેન્ટ વાળા તમારી બાજુ જોજો કરે એવું થયા કરે છે. હા, શું ચાલુ છે? ભરતીઓ ચાલુ છે. તો એમાં એક વસ્તુ છે કે અત્યારે જે ક્રેઝ છે એ શિક્ષણ એટલે સરકારી નોકરી પરનો ક્રેઝ વધારે છે અત્યારે. બધા એને કે ભાઈ સરકારી નોકરી મળે, સરકારી નોકરી મળે. તો સરકારી નોકરી કેવી રીતે મળે? હું સ્કૂલ બોર્ડમાં તો એ વખતે કહેતો હતો કે તમે તમારા ભાઈઓની નોકરી વધારવાની જગ્યાએ ઘટાડી રહ્યા છો. કેમ? તો કે ભાઈ તમને જે સરકારી શાળાઓ છે એની અંદર લોકોનો ક્રેઝ ઘટતો જાય છે, તો નવા શિક્ષકો કેવી રીતે લઈશું અમે? તો કામ એવું કરો કે તમે તમારા ભાઈઓને નોકરી કે બહેનો નોકરી વધારે આપવી છે, તો કામ એવું કરો કે સરકારી શાળાઓમાં વધુ ને વધુ વિદ્યાર્થીઓ આવે અને તો નોકરી વધશે, નોકરી વધશે તો તમને બધા નોકરી અમે રાખીશું. એવું દરેક ડિપાર્ટમેન્ટ માટે છે. સરકારી નોકરી તો કેટલી થવાની થઈ?
શિક્ષણ મંત્રીની હાજરીમાં ભૂપેન્દ્ર પટેલે નિવેદન આપતા કહ્યું કે ગાંધીનગરની અંદર tet tat pass ઉમેદવારોએ આંદોલન કરી રહ્યા છે. જો કે બીજી તરફ ત્યાં શિક્ષણ મંત્રી ઉપસ્થિત હતા, તેમણે કહ્યું કે તેમની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. આ વાત ઉપરથી એ સ્પષ્ટ થાય છે કે મુખ્યમંત્રીની નજર એ તમામે તમામ જગ્યા ઉપર છે અને સાથે જ મંત્રીમંડળની અંદર કામ કરતા એ મંત્રીઓની કામકાજ પર પણ તેમની બાજ નજર છે. તમારું શું માનવું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આ વાતને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.